ભાદરવી મહાકુંભ 2025નો વિધિવત રીતે પ્રારંભ કરાયો છે. અંબાજી મંદિરના ચેરમેન, જિલ્લા પોલીસ વડા, વહીવટદાર સહિત મોટી સંખ્યામાં વહીવટી અને પોલીસ તંત્રની હાજરીમાં મેળો ખુલ્લો કરાયો. ભાદરવી મહાકુંભની શરૂઆત દાતા માર્ગ પર રથ ખેંચીને કરાઈ હતી. વિધિવત પૂજા અર્ચના કર્યા બાદ શ્રીફળ વધેરીને રથ ખેંચીને મેળો શરૂ થયો. ત્યારબાદ માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી. કલેક્ટર, એસપી, વહીવટદારો દ્વારા ભક્તોને ભોજન આપવામાં આવ્યું હતું. ભાદરવી મહાકુંભમાં લાખો માઈ ભક્તો હાલ અંબાજી ખાતે આવી રહ્યા છે. અંબાજી તરફના તમામ માર્ગો ઉપર ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. આજથી અંબાજી મંદિરે સવારે 6 વાગ્યાથી ખુલ્લું થઈ અને રાત્રિના 12 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. 51 શક્તિપીઠ સર્કલ પાસે મંદિરનો પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યો છે. ભાવિક ભક્તોની ભીડને લઈને પોલીસ પ્રશાસન દ્વારા મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. અંબાજી ખાતે હાલમાં 5000 પોલીસ જવાનો તૈનાત છે. અંબાજી આવ્યા બાદ 4 જગ્યા ઉપર નિઃશુલ્ક ભોજનાલય શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સુવ્યવસ્થાપન માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા 29 સમિતિઓ બનાવવામાં આવી છે, જેથી કરીને કોઈ અગવડ ન પડે. પોલીસ વિભાગ દ્વારા કાયદા વ્યવસ્થા માટે 9 સેક્ટર અને 22 ઝોન બનાવવામાં આવે છે.
આજ રોજ ભાદરવી સુદ નોમથી ભાદરવી પૂનમ સુધીનો આ ભાદરવી સુદ મહામેળો શરૂઆત થઈ રહી છે. સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર, પ્રવાસન વિભાગ, રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી, વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ. આજે સૌ માઈ ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે. આપ સૌને હું આમંત્રણ આપું છું. જય અંબે.
શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા 2025નો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી 7 દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે, ત્યારે GUJARAT સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, પ્રવાસન વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. વિસામો, ભોજન, ગબ્બર કંટ્રોલ, મંદિર દર્શન, પાર્કિંગ, એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવ શ્રી, GUJARAT પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, એસપી શ્રી, ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો, અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.